જનતાની જોડે અને ગુજરાતની જોડે અમારી નહીં પરંતુ આપણી જીતને સાર્થક કરવા માટે અમારી ટીમ પહોંચી હતી SURAT શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલા લક્ષ્મણનગર ચોક ખાતે, કે જેમાં જીટીવીના ચૂંટણીના ચક્રવ્યૂહમાં જનતાએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતપોતાનું જોરદાર મંતવ્ય રજૂ કર્યું હતું.
નમસ્કાર, હું છું અરવિંદ, આપ જોઈ રહ્યા છો GTV Gujarat. લોકપ્રિય કાર્યક્રમ એટલે ચૂંટણી ચક્રવ્યૂહ. અને જે ચૂંટણી ચક્રવ્યૂહમાં વાત કરીશું આપણે સુરતના લક્ષ્મણનગર વિસ્તારમાં જે છે ત્યાંના સ્થાનિકોનું જે મંતવ્ય શું છે તે જાણવાનો પ્રયાસ કરીશું. ચૂંટણી વચ્ચે આવતા અનેક વાયદાઓ જે કરતા હોય છે નેતાઓ, ભાજપ કે કોંગ્રેસ, અનેક વાયદા કર્યા છે. નોટબંધીની વાત હોય તેથી લોકોને અસર કેવી થઈ છે, અથવા તો રૂપિયાની વાત હોય કે not dollar સામે કેટલો નબળો પડે, અનેક વાયદાઓ કર્યા છે કે વિકાસની વાત છે, તો ખરેખર ખરા અર્થમાં શું થયો છે વિકાસ એ લોકોનો જાણવા માટેનો પ્રયાસ અહીંયા એક GTV Gujarat દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે અહીંના સ્થાનિકો સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે આ અંગે. તમારું નામ?
મારું નામ જાગૃત પટેલ.
શું કહેશો જાગૃતભાઈ, જે રીતે ચૂંટણીનો માહોલ આવી રહ્યો છે, સરકારના અનેક દાવા હતા કે વિકાસ થયો છે, કે જે પ્રકારે નોટબંધીની વાત હતી કે અન્ય સમસ્યા હોય કે તમને સારું સારું કે નરસા બંને પાસાને કેવી રીતે જોવો છો?
જો 2000ની ચૂંટણી દરમિયાન ઘણા બધા વાયદાઓ પ્રજા સમક્ષ કરેલા હતા, પણ એમાંથી એક પણ વાયદો પૂરો કર્યો હોય એવું જણાતું નથી. સામાન્ય માણસનું જીવન જોવા જઈએ ને તો દિવસે દિવસે ખરાબ થતું જાય છે, પરિસ્થિતિ ખરાબ થતી જાય છે, અર્થતંત્ર ખાડે થતું જાય છે. અને નેતાઓ હંમેશા જ્યારે ચૂંટણીમાં મત લેવાના હોય ને ત્યારે ધોળા લુગડા પહેરી પહેરીને આટા મારશે, સારી સારી વાતો કરશે અને પછી ચૂંટાઈ ગયા પછી 5 વર્ષ સુધી ક્યાંય દેખાશે નહીં, ના પ્રજાની વચ્ચે દેખાશે ને કંઈ નહીં દેખાય. અમારે હવે પછી નેતા એવો જોઈએ છે જે પ્રજાના પ્રાથમિક મુદ્દાઓ ઉપર, જે બેઝિક મુદ્દાઓ છે એ મુદ્દાઓ ઉપર વાત કરે. જેમ કે આરોગ્ય છે, શિક્ષણ છે, રોડ રસ્તા છે, આ ગંધાતી ખુલ્લી ખાડીઓ છે એને કેવી રીતે દૂર કરવી અને સ્વચ્છ જીવન લોકોને કેવી રીતે મળે એવા નેતાઓ અમારે જોઈએ છે. સતત લોકસંપર્કમાં રહી શકે, લોકોના કામ કરી શકે એવા નેતાઓ જોઈએ છે. નકરી રિબિન કાપ્યા કરે, સ્ટેજ ઉપર જઈને હાથ હલાવ્યા કરે, વાયદાઓ કરે એવા નેતાઓ અમારે જોઈતા નથી.
પણ વાત કરીએ અત્યારે સુરતની તો મોટા ભાગે જોઈએ તો ગઈ વખતે પણ તમામ પ્રકારે ભાજપ જીતી હતી, તો એનું કારણ ક્યાંક ને ક્યાંક વિકાસ થયો છે એવી વાત છે. આપ શું કહેશો?
જો કામ કર્યું છે, નથી કર્યું એવું નહીં, જેમ કે બ્રિજ બનાવ્યા છે, અમુક સારા કામ બી કર્યા છે, પણ પાયાની સુવિધાઓ છે એનો સદંતર અભાવ રહ્યો છે. જેમ કે તમે મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલોનું સ્તર જોઈશો તો ત્યાં જે પાયાની સુવિધાઓ છે, બાળકોને સ્વચ્છ પીવાનું પાણી નથી મળી રહ્યું, મધ્યાહન ભોજન મળે છે તો એને ક્યાં બેસીને જમવું એના શેડ નથી, રમતગમતના સાધનો નથી, પ્લેગ્રાઉન્ડ નથી, બરાબર.
ફિલ્ટરો અમુક જગ્યાએ બંધ હોય છે, શૌચાલયની સારી સુવિધાઓ નથી, પીવાના પાણીના ગ્લાસ નથી હોતા. આ મેં મારી નજરે જોયેલા ઘણા દ્રશ્યો છે. તો આ બધી મુદ્દાઓ પર ખરેખર કામ કરવા જેવું છે, જ્યાં એકદમ સદંતર અભાવ જોવા મળે છે કામનો.
આ વખતના ઇલેક્શનમાં તમારી દૃષ્ટિએ કેવો નેતા અથવા તો કયા નામજોગ કે કયો પક્ષ ચૂંટણી જીતે તો લોકોના કામ થાય,
અમારા માટે પક્ષ મહત્ત્વનો નથી, અમારા માટે નેતા મહત્ત્વનો છે, વ્યક્તિ મહત્ત્વનો છે. કેવો વ્યક્તિ જે ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ન હોય, એના ભવિષ્ય ભૂતકાળની અંદર એવા કોઈ પ્રવૃત્તિ કરી ન હોય, જે પ્રજા સમક્ષ રહેતો હોય, પ્રજાના સંપર્કમાં રહેતો હોય અને લોકોના કામ કરવા હોય એવો નેતા અમારે જોઈએ છે.
લોકોના નેતાના કામ કરતા હોય તેવી વાત છે. તમારું નામ?
મારું નામ હિતેશ જાસુલિયા.
મુકેશભાઈ, શું કહેશો, આ વખતના ચૂંટણીમાં અનેક વાયદાઓની વણઝાર કરવામાં આવશે નેતાઓ દ્વારા, ખરેખર શું લાગે છે તમને?
જે ચૂંટણીની વાયદાની વણઝાર કરી રહ્યા છે તો પ્રજાને જાગવાની જરૂર છે કે જે વાયદા કરી રહ્યા છે એ વાયદા લખવાની જરૂર છે. જે વાયદા કરે એ વાયદા પૂરા ના કરે તો એમને ચૂંટણીમાં હરાવવાની પ્રજાને જરૂર છે. અને વાત કરીએ આપણે આ સાંસદની, તો 5 વર્ષ જે સાંસદ ચૂંટાઈને આવે તો એને 1 વર્ષના 5 કરોડ રૂપિયા પ્રજાલક્ષી કાર્યો કરવા માટે વાપરવાના આવે છે. હવે 5 વર્ષ રહે તો 25 કરોડ રૂપિયા વાપરવાના આવે છે. તો નહીં કે આપણે કોઈ રોડ ઉપર બાકડા મૂકી દઈએ, આવી બધી ખોટી વસ્તુ મૂકીને વાપરવા કરતાં જે લોકોના આરોગ્ય, શિક્ષણ બાબતે કામ કરી શકે એવા સાંસદ સભ્યની આપણે જરૂર છે, જેથી કરીને લોકોના ભવિષ્ય, બાળકોના ભવિષ્ય અને ગુજરાતની પેઢી સુધારી શકે.
આ વખતના ઇલેક્શનમાં ચૂંટણીનું જે ચાલી રહ્યો છે આખું, તો કેવી રીતે લાગે છે કે આ વખતે કયો પક્ષ ચૂંટણી જીતી શકે તમારા હિસાબે?
જો અમે તો પક્ષ સાથે તો વાત ના કરી શકીએ, પણ હા, જરૂરથી જે દર્શનાબેન જરદોશી આપણે 2 ટર્મથી ચૂંટણી સાંસદ આપણા ચૂંટાઈ આવતા હતા, તો હકીકત એ હારવા જોઈએ. એનું કારણ છે કે એના કામ નથી બોલતા. જો કામ બોલતા હોય તો લોકો વચ્ચે જ્યારે એ પક્ષના કોઈ પણ દાવેદારી લઈને આવે તો એ પક્ષના કામ લઈને જાય તો 100% એ જીતી શકે. પણ વાત રહી કોંગ્રેસની, તો કોંગ્રેસમાં તો પહેલેથી લગભગ છે ને મારા અંદાજે જે જૂથબળ હોવું જોઈએ એ નથી, એના કારણે ચૂંટણી હારી છે.
વિપક્ષ પણ મજબૂત હોવું જોઈએ. આપ જણાવો, તમારું નામ?
હલો, વિનુભાઈ કાછડિયા.
વિનુભાઈ, શું કહેશો? શું કહેવો વિનુભાઈ તમે,
વિનુભાઈ, લક્ષ્મણનગરમાં કોઈ દી રોડ નથી થયો. કોઈ નેતા આવે કે અમે ડામર કરી જાવ, કોઈ ડામરે કરતો નથી, બરાબર. બીજા નંબરમાં ગટરો ચારે બાજુ ઉભરાય, એમાં કોઈ ધ્યાન દેતું નથી. હજી લગનમાં એ જ કોઈને ખબર નથી કોણ છે એ.
કોણ ધારાસભ્ય છે તમે?
ધારાસભ્યની ખબર નથી, આનો સંસદ કોણ છે, કારણ કે એ ખોવાઈ ગયા છે, એટલે કોઈ આટો મારવા બી અહીંયા આવતું નથી. લોકોની હાલત શું છે, વેરા લઈ જાય લક્ષ્મણનગરમાંથી અને કામ કરે વેસુ બાજુ. વરાછામાં કોઈ પણ કામ નથી થતા લક્ષ્મણનગરમાં.
હવે આ વખતની ચૂંટણીમાં તમે કોને મત આપશો?
સારા નેતા કામ કરે એવા હોય એને, બાકી ખોટે ખોટા વાયદા મારે એ નેતાની જરૂર જ નથી.
આ બીજા વ્યક્તિ આપણી સાથે છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ જણાવો, આપનું નામ?
મારું નામ ધવલ અજુડિયા છે.
અને જે આ ભાજપ વિકાસની વાતો કરી રહી છે તો વિકાસ તો કંઈ દેખાતો નથી. આ તમે જોવો છો આ કેટલું ટ્રાફિક થયું છે. આ વિસ્તાર ટ્રાફિકથી સતત પરેશાન થઈ રહ્યો છે અને એવું લાગી રહ્યું છે કે વિકાસને પોલિયો થઈ ગયો એવું લાગે છે. વિકાસને આજુ વખતે પોલિયો થઈ ગયો એવું જ લાગે છે.
વિકાસને પોલિયો થઈ ગયો લોકો. તો આ વખતમાં જોવા જાય તો ગઈ વખતે પણ ભાજપ સરકાર જીતી હતી અને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં હંમેશા ભાજપ જીતતો હોય છે, શા કારણે
જનતા ભોળી છે, તે ભાજપના વાયદાઓમાં વારંવાર ભોળવાઈ જાય છે અને ભાજપને વોટ આપીને ભોળવાઈ જાય છે.
ભોળવાય જાય છે? તો આ વખતના પરિણામમાં તમને શું લાગે છે, કોઈ ફરક પડશે કે કેમ?
ચોક્કસથી આજ વખતે જનતા ભોળવવાની નથી, ચોક્કસ તેનો ભાજપને જવાબ આપશે વોટથી.
ભાજપને જવાબ આપશે. અન્ય વ્યક્તિ આપણી સાથે છે, આપ જણાવો, આપ શું કહેશો?
મારું નામ અશ્વિન હિરપરા છે અને હું આ વિસ્તારમાં કેબલ ચલાવું છું. છેલ્લા ઘણા સમયથી અમે નેતાને જોયા નથી. પહેલાં તો અમારા જે પ્રતિનિધિઓ છે એ લોકો બધા સોશિયલ મીડિયામાં બહુ રખડે છે, પણ એ લોકોને લોકોના કામ કરવા માટે જે કામ કરવા મૂક્યા છે ને કામ એના ફાવતું નથી. ખિસ્સા ભરવામાં રસ છે અને બીજા નંબરમાં કે પ્રજાને એને ચોકલેટ દેવામાં જ રસ છે. બાકી અમારા નેતા અમને કોઈથી દેખાણા નથી. છેલ્લા 3 મહિનાથી અમારા લક્ષ્મણનગરનો વિસ્તાર ખોદેલો છે. જે ટ્રાફિક સમસ્યા તમે જોઈ રહ્યા છો, આ કાયમીની અમારી સમસ્યા છે. રોડ રસ્તા અને ગટરની સુવિધા અમને જોઈએ છે. અમારે બીજું કાંઈ બંગલા નથી બનાવવા કે અમારે કોઈના પૈસા ખિસ્સા નથી ભરવા. અમારે પ્રજાનું કામ કરવું છે અને પ્રજાનું થવું જોઈએ, એવો નેતા જોઈએ.
આ વખતના પરિણામ જોતા તમને કેવો લાગે છે, કેવો નેતા જોઈએ અત્યારે? હવે નામ જો કહો તમને જે
નામજોગ તો આમાં એ કંઈ નેતા જ નામજોગ નથી. પહેલાં તો બધા ખિસ્સા ભરવાવાળા જ આવે છે. હમણાં બધા કવર આપશે એને બધા એની ઓફિસે દેખાય, કવર નહીં આપે એની ઓફિસે કોઈ નહીં દેખાય.
ચૂંટાઈ ગયા પછી કોઈ આવતા જ દેખાતો જ નથી.
ચૂંટાઈ ગયા પછી તો કોઈ દેખાતું જ નથી.
હું લક્ષ્મણનગર સોસાયટીનો પ્રમુખ છું. આ 4.5 મહિના પહેલાં ટોમ લાઇનનું કામ શરૂ કર્યું, હજી પૂરું નથી કર્યું ને 2 મહિનાથી ટીસ લાઇટો બંધ છે. અનેકવાર મૌખિક લેખિત રજૂઆત કરી છતાં એ લોકો એમ કહે છે કે અમારી પાસે નવી ટીસ લાઇટો નથી. ગાયોનો ત્રાસ એટલો છે, મચ્છરનો છે, ભૂંડડાનો છે, કોઈ અમારી સમસ્યા હલ થતી નથી.
મારું નામ છે કિશોર બોરડ.
કિશોરભાઈ, જે રીતે ચૂંટણી આવે છે, અનેક વાર વાયદા કરવામાં આવે છે, શું ખરેખર નેતાઓ દ્વારા કામ થયા છે, આપને શું લાગે?
આ સરકારે માત્ર ને માત્ર બધા 5 વર્ષની અંદર જેટલા વાયદા કર્યા છે કોઈ વાયદા એણે પાલન નથી કર્યું અને બધા લોલીપોપ આપ્યા છે અને લોકોને ગુમરાહ કર્યા છે આ સરકારે. બધા પહેલાં એવું કીધું હતું કે તમે મને મત આપો તો તમારા ખાતામાં 15 લાખ રૂપિયા આવશે, તો 15 લાખ રૂપિયા પણ નથી આવ્યા. ત્યાર પછી બીજો વાયદો એ કર્યો હતો કાશ્મીરની અંદર 370ની કલમ હટશે, તો આ લોકોએ 370ની કલમ પણ નથી હટાવી. ત્યાર પછી એણે આ લોકોએ એવું કીધું હતું, ખેડૂતોને વાયદા કર્યા હતા કે તમને બમણા ભાવ આપીશ ટેકાના, તો આજ દી સુધી ટેકાના ભાવ પણ નથી આપ્યા. આ સરકારે બ્રાહ્મણોને કીધું હતું કે તમને કાશ્મીરની અંદર અલગ સોસાયટીઓ બનાવી, તો કાશ્મીરની અંદર પણ અલગથી સોસાયટીઓ નથી બનાવી આપી.
આ સરકારે એવું કીધું હતું કે બાળકોને અને શિક્ષણ માટે હું ફ્રી શિક્ષણ કરી, તો શિક્ષણ અત્યારે આ લોકોએ ખાનગીકરણ કરી નાખ્યું છે. હાલ કોઈ પણ જગ્યાએ શિક્ષણ સરકાર માન્ય રહેવા નથી દીધું અને ટોટલ શિક્ષણ ખાનગીકરણ કરી નાખ્યું છે. આ સરકારની અંદર ગમે તે કામ કરાવવા જવા હોય તો રૂપિયા આપવા પડે છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ ગયો છે. આ સરકાર એવું કહે છે કે બેટી પઢાવો અને બેટી બચાવો, તો અમને આંકડા આપે કે આણે કેટલી બેટી બચાવી, કેટલી છોકરીઓને પઢાવી, તો આ એક પણ દાખલો આપે, જાહેરમાં આવીને ચર્ચા કરે કે આ 5 બેટીઓને બચાવી અમે ને આ 5 દીકરીઓને અમે ભણાવી. ખાલી હવામાં તીર મારે છે અને કોઈ પણ કામ કરતા નથી અને લોકોને ગુમરાહ કરે છે અને ખોટા વાયદા કરે છે અને ખોટા વચનો આપે છે અને ભ્રષ્ટાચાર કરે છે. 5 વર્ષથી આ સરકારે લોકોને ત્રાહિમાન પોકારી દીધા છે.
પણ છતાં પણ અત્યારે જોવા જઈએ તો મોટા ભાગે ચૂંટણી હોય અને ખાસ કરીને SURAT કે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભાજપ જીતતો આવે છે, શા કારણે?
એનું કારણ એ છે, લોકોને વારંવાર વાયદા આપી, જૂઠા વચનો આપી, લોકોને ભોળવી અને લોભામણી સ્કીમો આપી અને ટોટલ જનતાને ભોળવીને મત લઈ જાય છે આ સરકાર.
આ વર્ષે શું લાગે છે, આ વખતે કોઈ ફરક પડશે ચૂંટણીમાં?
આ વર્ષે લોકો એમને ઓળખી ગયા છે કે આ એકદમ લુચ્ચા અને લફંડા છે, એટલે આ લોકોને કોઈ પણ લોકો મત દેવાલ છે નહીં.
તમારા હિસાબે ભાજપને મત નહીં આપે?
આ વિસ્તારની અંદર, સુરતની અંદર લોકો સમજી ગયા છે, એની વાતમાં ભોળવાશે નહીં અને મત નહીં આપે.
ભાજપ સરકાર સામે વિરોધ છે. અન્ય વ્યક્તિ પણ આપણી સાથે છે, આપ જણાવો, આપ શું કહેશો?
મારું તો એમ કહેવાનું થાય છે કે આ વિકાસશીલ સરકાર છે અને સારી સરકાર છે.
સારી સરકાર છે, વિકાસશીલ સરકાર છે, કેવી રીતે વિકાસ?
ચારે બાજુ તમે આજથી 5 વર્ષ પહેલાંનું જુઓ અને અત્યારનું જુઓ, ચારે બાજુ વિકાસ વિકાસ જ દેખાય છે. બીજું શું છે?
મોદી સરકારની વાત હોય તો ખેડૂતોની બમણી આવકની વાત હતી, આતંકવાદ નાબૂદ થવાનો, એકની માથે પાકિસ્તાન 10 માથા લાવવાની વાત હતી, 15 લાખ રૂપિયા ખેડૂતોના ખાતામાં આવી છે, એટલે અનેક આવા મુદ્દા વસનો આપ્યા હતા. પછી જીએસટી હોય કે અન્ય સરખામણીએ કોઈ ફરક લાગે છે આપને કે વિકાસ યોગ્ય જ થયો?
યોગ્ય જ વિકાસ છે. 15 લાખનું તો એક ચૂંટણી ગતકડું હતું. બાકી જનરલ જોવો તો ઓલ કાસ્ટમાં મોટા બિલ્ડરો કમાતા હતા, મોટા પાર્ટી પૈસાવાળો પૈસાવાળો થતો જતો હતો, ગરીબ ગરીબ થતો જતો હતો. અત્યારે બધા લાભ મળે છે. સીધી વાત છે આ.
અત્યારે બધા લાભો મળે છે.
બધા લાભ મળે.
મારું નામ છે પ્રકાશ અંટાળા.
પ્રકાશભાઈ, શું લાગે છે તમને, ચૂંટણીનો માહોલ છે, કોણ જીતી શકે છે?
આ વખતે તો એવું લાગે છે કે આ વિસ્તારની અંદર તો કોંગ્રેસ જ આવશે,
કેમ કોંગ્રેસ આવશે? અન્ય જગ્યાએ ટૂંકમાં જોવા જઈએ તો અહીંયા ભાજપ જ મોટા ભાગે દક્ષિણ ગુજરાતમાં ભાજપ જ હાવી રહ્યું છે,
કારણ કે આ વિસ્તારની અંદરના જે સંસદ સભ્ય ચૂંટાણા છે 5 વર્ષની અંદર એક પણ મુલાકાત ક્યારેય અહીંયા લીધી નથી. અને અહીંના સ્થાનિક લોકોનું કહેવું એવું છે કે અમારા સંસદ સભ્ય કોણ છે અમને ખબર જ નથી, કોઈ કામ થયા જ નથી.
કોઈ કામ થયા નથી.
આ વખતે સરકાર નહીં ગમે તમારું નામ?
નહીં.
ઇલેક્શન આવે છે, આ ઇલેક્શનમાં ખાસ કરીને મારે કહેવાનું એટલું જ છે કે મ્યુનિસિપાલિટીના જે કોર્પોરેટરો હોય એ જે વિસ્તારમાંથી ચૂંટાયા હોય એ લોકો એને ઓળખતા હોય નહીં, એટલે અવારનવાર લોકસંપર્કમાં રહે તો વિશેષ સારું બને, જેથી આ જે લોકોની ફરિયાદો આવે છે એ બંધ થઈ જાય. નંબર 2 કે જ્યારે જ્યારે ધારાસભ્યની ચૂંટણી હોય કે લોકસભાની હોય, પણ એ ચૂંટાયા પછી કોઈ પણ વિસ્તારમાં લોકસંપર્કમાં રહે એટલે લોકોને પરિચય મળે કે આ અમારા ધારાસભ્ય છે, આ અમારા સંસદ સભ્ય, એટલે લોકોના જે પ્રશ્નો છે એ તાત્કાલિક હલ થઈ જાય. પછી ત્યાં જવામાં બીજું કે શિક્ષણ માટે ઘણી સારી વસ્તુ છે. એક ભૂલ હતી એ સુધારાઈ ગઈ છે કે જે પરીક્ષા નાબૂદ કરી હતી. હવે કોઈ પણની પરીક્ષા ન હોય તો વિદ્યાર્થીને એમ થાય કે હાલો આપણે ભણવું નથી, શિક્ષકને એમ થાય કે નહીં ભણાવી તો છોકરા પાસ થઈ જાય, પછી પ્રાઇવેટ સ્કૂલ હોય કે સરકારી હોય. એટલે મને એવું લાગે છે કે શિક્ષણ એ થોડુંક વિશેષ ખ્યાલ રાખે, ધ્યાન આપે તો શિક્ષણ, જે દેશનું શિક્ષણ ઊંચું હોય એ જ હંમેશા દેશ આગળ રહે છે. આપણે દાખલો લઈએ જર્મન કે જે કોઈ પણ દેશનું, તો આ બધા એ રીતે છે. એટલે આમાં તો કોની કેવી કામગીરી છે એ રીતે છૂટાય મને એવું લાગે છે.
પણ આ વખતનું પરિણામ જોવા જઈએ, ગઈ વખતે મોદી સરકાર, આ વખતે કેમ લાગે છે ફરીવાર મોદી સરકાર આવી શકે?
હવે આમાં શું છે, સમાજ કઈ બાજુ હાલે એ કહેવાય નહીં, એટલે હું કહી શકું નહીં.
અત્યારે
તમે બધા એનો સર્વે કરવાના, અટાણ સર્વે કરવા આવ્યા છો તો આ સર્વે ઉપરથી અમારે જાણવાનું, કારણ કે તમે માનો કે અહીં સુરતની 55 લાખની વસ્તી છે તો શેરી નાકા બધે ફર્યા હો એટલે તમને ડિટેલ માહિતી હોય. જ્યારે અમે નાકાની બહાર ન નીકળે તો ડિટેલ માહિતી ક્યાંથી હોય? એટલા માટે એ રિઝલ્ટ હું ન આપી શકું.
મારે એટલું જ કહેવું છે, જો વિકાસશીલ સરકારે વિકાસ કર્યો હોય તો ગુનાખોરીમાં કર્યો છે. GUJARATમાં જોવા જાવ તો ક્રાઇમ દર સતત વધતો જાય છે. ખાસ કરીને SURAT બાળ અપરાધમાં નંબર 1 છે. નાની નાની દીકરીઓ પર અવારનવાર બળાત્કાર થાય છે, પણ એ ઘટનાઓ અટકતી નથી. દારૂના અડ્ડાઓ, જુગારના અડ્ડાઓ બેફામ ચાલે છે, બરોબર, તેના પર કોઈ અંકુશ છે નહીં અને લુખ્ખા તત્વોનો ત્રાસ સતત વધતો જાય છે, તેના પર બી કોઈ સરકાર યા પોલીસ તંત્ર કોઈ એક્શન નથી લેતી. તો અમારા આવનારો ઉમેદવાર આ બધા પ્રશ્નો ઉપર સવાલ ઉઠાવે અને જનતાને ન્યાય અપાવે એવો ઉમેદવાર અમારે જોઈએ છીએ. બાકી ખાલી ખોટા વાયદાઓ કરે કે ધોળા લુગડા પહેરીને બજારમાં ફરીને લોકો સમક્ષ મતની ભીખ માગીને સિક્કા પાડ્યા કરે એવા નેતા અમારે જોતા નથી.
નામ ઘનશ્યામભાઈ છે.
ઘનશ્યામભાઈ, ચૂંટણી આવી રહી છે ત્યારે આ વખતે લક્ષ્મણનગરના મતદારો છે એ કઈ બાજુ વળે છે?
લક્ષ્મણનગરમાં પહેલાં એમ કહેવાતું કે ભાઈ કોંગ્રેસનું આવશે તો ગાયોનો પ્રશ્ન હલ કરશે, તો અત્યારે આપણે આ એરિયાના ચારે ચાર કોર્પોરેટરો કોંગ્રેસના છે, તો એકેય ભડના દીકરાએ ગાયોનો પ્રશ્ન નથી લીધો અને ખાલી ખોવાઈ ગયા છે. ખાલી મતટાણે બધાને આવે છે કે કોંગ્રેસને મત આપો, અમે આ પ્રશ્ન હલ કરશું. તો અત્યારે આ એરિયાના ચારે ચાર કોર્પોરેટર કોંગ્રેસના છે, આ આખા વિસ્તારના કોંગ્રેસના જ કોર્પોરેટરો છે, તો આનો પ્રશ્ન કેમ હલ નથી થતો?
તમારો ગંભીર પ્રશ્ન શું છે?
બસ આ ઢોરનો કેટલા તમે જોવો એમ માણસોને પછાડે છે, એક એની માટે એક્સિડન્ટ થાય છે. સાકેતધામમાં એક 65 વર્ષના બાબાને પછાડી દીધા હતા, છતાં એનું કાંઈ નહોતું થયું. 70-80 હજારમાં બિસાકરા બાબાને દવાખાનું થયું ગાંઠનું, પણ આ ઢોરનું કાંઈ નથી થયું. એકેય કોર્પોરેટર એમાં ધ્યાન નથી દેતો. તો આ પ્રશ્ન કોર્પોરેટર પાસે આવે છે કે ધારાસભ્ય કે સંસદ સભ્યમાં આવે?
પ્રશ્ન તો બધા પાસે મળીને આવતો હોય છે, કુલ મળીને
હા, નહીં, એટલે આ કોર્પોરેટરો પહેલાં એમ કહેતા ભાઈ અમારું કોંગ્રેસમાં આવશે, આ એરિયો જીતશું તો અમે આ ગાયોનો પ્રશ્ન હલ કરશું. તો અત્યારે એ બધા ક્યાં છે એ અમારે જોવું છે.
કોંગ્રેસ ભાજપ ભૂલીને એક વિકાસ કરવો છે.
હા હા, એક ઈલાજ આ એને બે ને થઈને આ પ્રશ્ન કોને આમાં આવે છે અને કોને હલ કરવાનો છે એ નક્કી કરે પહેલાં.
પિયુષભાઈ પાંભર મારું નામ છે.
પિયુષભાઈ, ચૂંટણીનો માહોલ અત્યારે જામતો જાય છે, આપ શું કહેશો, કેવી રીતે જોવો છો, વિકાસ થયો છે?
વિકાસ તો છેલ્લા 5 વર્ષમાં અઢળક થયો છે. 15 લાખની વાત કરીએ, 15 લાખનો એવો પ્રશ્ન છે કે 15 લાખ નથી મળ્યા, પણ મારું તો એવું કહેવું છે 15 લાખ નહીં પણ 25 લાખ મળી ગયા છે, જે યોજના બાબતે મળે છે. કોઈના ખાતામાં રોકડા ના આવે. મા અમૃતમ કાર્ડ છે અને 50,000 રૂપિયા તો તમે સમજો કે તમે એક્સિડન્ટ થાય તો પહેલાં જ તમને 50,000 રૂપિયામાં રાહત આપે છે. એવા તો કેટલા એવા કામ છે કે જેની અંદર 15 લાખ તમને કહેવામાં આવ્યા છે ને સરકાર એ રીતના આયોજન બાબતે તમને આપી રહ્યા છે.
આ વખતના ચૂંટણીમાં દક્ષિણ ગુજરાતમાં તો મોટા ભાગે ભાજપ જીતતો હોય, આ વખતે તમને શું લાગે?
મને એવું લાગે છે કે 26એ 26 બેઠક ગુજરાતમાં ભાજપની આવશે અને મોદી સરકાર 352 સીટ ઉપર આવશે.
ઓકે, મોદી સરકાર 352 આવશે તેવી વાત કરી રહ્યા છે. અન્ય વ્યક્તિ આપણી સાથે, આપ જણાવો, તમારું નામ?
આ લક્ષ્મણનગરના રોડ બધા ખોદેલા છે દિવાળી વાતના, હજી પૂરા નથી કર્યા કોઈ નેતા, કોઈ આવતા નથી, એમને ખાડા છે હજી.
રજૂઆત કરી છે આપણે?
આ બધાએ કેટલી વાર કીધું, મ્યુનિસિપાલિટીમાં હોતન લખાવ્યું તોય કોઈ આવતું નથી.
કોઈ આવતું તો ચોક્કસ આ રીતે લક્ષ્મણનગરના વિસ્તારમાં જે લોકો જે છે તેઓને જે અનેક સમસ્યાઓનો સામનો કરીને નેતાઓ સામે જે છે તે રોષ દેખાઈ રહ્યો છે.
નહીં.
ત્યારે આગામી દિવસોમાં ચૂંટણીમાં કઈ તરફ આ લક્ષ્મણનગરના વિસ્તારના જે મતદાતા છે તે ફરશે તે જોવું રહ્યું. સહયોગી રાહુલ મકવાણા સાથે અરવિંદ રાઠોડ, GTV Gujarat, Surat.